આજના નાના પગલાઓ તમારા નાણાકીય ભાવિના માર્ગને અવિશ્વસનીય રીતે બદલી શકે છે. ટૂંકમાં, આ તે છે જે કમ્પાઉન્ડિંગની શક્તિ છે. કમ્પાઉન્ડિંગ એ પ્રક્રિયા છે જેમાં પ્રારંભિક મૂળ રકમ પર વ્યાજ મેળવવામાં આવે છે અને પછી સંચિત વ્યાજ પર પણ આગળ વધે છે. ટૂંકમાં, તેને વ્યાજ પરના વ્યાજ તરીકે અથવા રોકાણના કિસ્સામાં રિટર્ન ઉપર રિટર્ન તરીકે ગણી શકાય. ચાલો આપણે સમજીએ કે કેવી રીતે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સિમ્પલ ઇન્ટરેસ્ટથી અલગ પડે છે. રૂપિયા 10,000નું પ્રતિ વર્ષ 8%ના દરે એક જ રોકાણ ધ્યાનમાં લો. આ તમારી પ્રિન્સિપલ છે અને તમે દર વર્ષે 800 રૂપિયા વ્યાજ મેળવો છો. 4 વર્ષના અંતે તમારા રોકાણની માર્કેટ વેલ્યુ 13,200 હશે. હવે ચક્રવૃદ્ધિમાં દર વર્ષે તમે જે વ્યાજ મેળવો છો તે તમારી મુદ્દલમાં ઉમેરાઈ જાય છે, જે આગામી વર્ષમાં તમારા વ્યાજના રિટર્નમાં વધારો કરશે. તેથી કમ્પાઉન્ડિંગ હેઠળ તમારી પાસે ચોથા વર્ષના અંતે 13,604ની બજાર કિંમત હશે. પણ એ એટલું જ નહીં. કમ્પાઉન્ડિંગના જાદુને ખરેખર જોવા માટે તમારે વધુ બે વસ્તુઓ કરવાની જરૂર છે. પહેલું, રોકાણ વહેલું શરૂ કરવું. ધારો કે તમે 25 વર્ષના છો અને વાર્ષિક ધોરણે 8%ના દરે સાધારણ 6,000 રૂપિયાનું રોકાણ કરીને અને વાર્ષિક ધોરણે 8%ના દરે સાધારણ રૂપિયા 6,000નું રોકાણ કરીએ અને 45 વર્ષનો એક સહકાર્યકર એ જ રિટર્ન રેટ પર વાર્ષિક રૂપિયા 12,000નું રોકાણ કરે છે. માટે જ્યારે તમારામાંના દરેકની ઉંમર 65 વર્ષની હશે ત્યારે તમે બંને જેટલી રકમનું રોકાણ કર્યું હશે તે સમાન હશે, પરંતુ આખરે પરિણામો નોંધપાત્ર રીતે બદલાશે. જ્યારે તમે નાની રકમનું રોકાણ કરી રહ્યા હો ત્યારે પણ તમે તમારા જીવનની નાની ઉંમરે જ શરૂ કર્યું હતું તે હકીકત એ સુનિશ્ચિત કરશે કે તમે વધુ સારા રિટર્ન અને સંપત્તિઓના મોટા ઘડા સાથે સમાપ્ત કરો છો. અમારી બીજી સલાહ એ છે કે લાંબા સમયગાળા માટે રોકાણ કરવાનું ચાલુ રાખવું, જેનાથી તમે વાસ્તવિક જાદુને બનતા જોશો. અહીં એક ઉદાહરણ છે. જો તમે 10,000 રૂપિયા પ્રતિ માસ 12% વાર્ષિક રોકાણ કરો છો તો તમારી પાસે 10 વર્ષમાં 23 લાખથી વધુ, 25 વર્ષમાં 1 કરોડ 88 લાખ હશે અને જો તમે 35 વર્ષ સુધી લંબાવશો તો તમારું 42 લાખનું રોકાણ તમને 6.43 કરોડનું ફંડ આપશે. એટલે કે તમારા રોકાણના 10મા અને 35મા વર્ષની વચ્ચે 30 લાખ વધુના રોકાણ પર તમારા રિટર્નમાં 6.2 કરોડથી વધુનો વધારો થશે. આ તમારા વધારાના રોકાણ કરતા 20 ગણાથી વધુ છે. આનો અર્થ એ પણ થાય છે કે રોકાણ શરૂ કરવામાં થોડો પણ વિલંબ કરવાથી લાંબા ગાળે તમારી પાસે પુષ્કળ સંપત્તિનું નુકસાન થઈ શકે છે, કારણ કે તમારા નાણાંને હવે વૃદ્ધિ માટે ટૂંકા ગાળાનો સમય મળશે. વહેલી તકે રોકાણ કરવાનું શરૂ કરવાના અને લાંબા સમય સુધી રોકાણ કરવાનું ચાલુ રાખવાના વિચારો સાથે કમ્પાઉન્ડિંગની શક્તિને લગભગ રોકાણના માસ્ટર માઇન્ડ્સના સુવર્ણ ત્રિકોણ તરીકે વિચારી શકાય છે. આ ત્રણ જ્યારે તેઓ એક સાથે કામ કરે છે ત્યારે એક કુશળ રોકાણકાર માટે આશ્ચર્યજનક વસ્તુઓ કરી શકે છે. તો આગળ વધો, આજથી જ શરૂ કરો. કમ્પાઉન્ડિંગની શક્તિને વધુ જાણવા માટે તમે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈ શકો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.